માંડવી તાલુકામાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન યોજાયું. પ્રતિ શ્રી પિયુષભાઈ અને નિશાબેન, પૂજ્ય માતુશ્રી વિજયાબા મનસુખલાલ શાહ પરિવાર તથા માતૃશ્રી કંચનબેન કરસનજી માણેકચંદ મહેતા પરિવાર તથા માતૃશ્રી મંજુલાબેન મણિલાલ માણેકચંદ મહેતા પરિવાર તથા માતૃશ્રી જયાવંતીબેન વિજયસિંહ ટોપરાણી પરિવારના અમૂલ્ય દાન થકી ગોધરા પ્રાથમિક માધ્યમિક શાળામાં વિવિધલક્ષી પ્રાર્થના હોલનું નિર્માણ થયું, જેની છત્રછાયામાં બેસીને બાળકો સુંદર રીતે પ્રાર્થના કરે છે અને શાંતિથી છાંયડામાં બેસી પંખાની હવા સાથે આરામદાયક રીતે મધ્યાહન ભોજનનો લાભ લે છે. બધી પળો જોઈને હર હંમેશ આપણી યાદ અમને તાજી રહે છે. આજે સમગ્ર માંડવી તાલુકાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન આ હોલમાં આયોજન કરવામાં આવ્યું, જેમાં માંડવીના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન ભુજના પ્રાચાર્ય કમલેશભાઈ મોતા, ગોધરા હાઈસ્કૂલના વર્ગ બે અધિકારી વિજેશભાઈ પટેલ, બીઆરસી મેહુલભાઈ શાહ, માંડવી શાળા વિકાસ સંકુલના કન્વીનર જયેન્દ્ર વ્યાસ અને રામભાઈ ભલ્લા, ગોધરાના સરપંચ વર્ષાબેન, કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના અધ્યક્ષ અરવિંદભાઈ જોશી અને ચંદ્રકાંતભાઈ મોતા તથા સમગ્ર ટીમ, ગોધરા પ્રાથમિક શાળા અને ગોધરા માધ્યમિક શાળાના સૌ પરિવારજનો આજે હાજર રહી માંડવી તાલુકાના બાળ વૈજ્ઞાનિકોને પ્રોત્સાહિત કર્યા હતા. Report by Amitbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.